સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેકટરને પાઠવાયું આવેદનપત્ર કલાકારના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના મામલે આવેદનપત્ર અપાયું શિક્ષણ સહાય યોજનામાં અંદાજે છવ્વીસ હજાર જેટલા ફોર્મ નામ મંજૂર કરવામાં આવ્યા જેમને સહાય નથી મળી એમને મંદીમાં રાહત પેકેજનો લાભ મળવો જોઈએ જરૂરિયાતમંદ અને સાચા હકદારોને યોજનાનો લાભ મળે તેવા હેતુથી સુરત જિલ્લા કલેકટરને પાઠવાયું આવેદનપત્ર તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ અજમલ જાધવની સાથે

સ્થાનિક સ્વરાજ ની ઇલેક્શન પણ છે અને આ એ રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાત ની અંદર વર્ચસ્વ ધરાવે છે તો એ પર તમારે ધ્યાન રાખવું જોઈએ આ છવ્વીસ હજાર અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયી છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ વધારે કઈ કહેવા માંગતો નથી